નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કચ્છના નખત્રાણા તાલુકાના નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર દ્વારા દેવિસર ગામની માધ્યમિક શાળામાં ડેન્ગ્યુ માસ અંતર્ગત ઉજવણી કરવામાં આવી. કચ્છના નખત્રાણા તાલુકાના નિરોણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર રાહુલ સાહેબના માર્ગદર્શન હેઠળ દેવિસર ગામની માધ્યમિક શાળામાં ડેન્ગ્યુ માસ અંતર્ગત ઉજવણી કરવામાં આવેલ, જેમાં શાળામાં ડેન્ગ્યુ અંગેની જનજાગૃતિ માટે આઈઈસી પ્રવૃત્તિ અને ડેન્ગ્યુ તેમજ ચિકનગુનિયા માટે જનજાગૃતિ લાવવા માટે લાર્વાનો ડેમો, તદુપરાંત એના લક્ષણો અને સારવાર તથા તેને અટકાવવા શું શું કરવું એની વિસ્તૃત સમજ પીએચસી સુપરવાઇઝર ઉમરભાઈ સુમરા દ્વારા આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં વિજય આહિર તેમજ શાળાના આચાર્ય શ્રીકાંતભાઈ અને શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓનો સહયોગ મળેલ હતો.